રાપરના ભીમદેવકા અને ફુલપરા ગામની જમીન વિવાદમાં મોટો વળાંક આવ્યો છે. ખેડૂતોની જાણ બહાર આઠસો એકર જમીનનો અંદાજે તેત્રીસ કરોડ અડસઠ લાખ રૂપિયાનો કથિત ખોટો સાટા કરાર અને બોગસ દસ્તાવેજ થયાની ફરિયાદ ગાગોદર પોલીસ મથકે નોંધાઈ છે. ખેડૂતો અને આગેવાનોની સતત આઠ દિવસની લડત બાદ પચ્ચીસમી ડિસેમ્બરે પોલીસે જવાબદાર આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ફોજદારી ગુનો દાખલ કર્યો છે. ખેડૂતોનો દાવો છે કે તેમની જાણ બહાર જમીનો બારોબાર વેચવાનો કારસો રચાયો હતો. આ સમગ્ર મામલે કાયદાકીય લડત અંગે એડવોકેટ સુરેશભાઈ મકવાણા અને આમ આદમી પાર્ટીના રાપર તાલુકા પ્રમુખે વધુ વિગતો આપી હતી. હવે પોલીસ તપાસમાં શું બહાર આવે છે તે જોવું રહ્યું.
મિત્રો, આજરોજ ગાગોદર મુકામે છેલ્લા સાત આઠ દિવસથી જે વાટાઘાટો ચાલી રહેલ કે ભાઈ આજે આઠસો એકર ભીમદેવકા અને ફુલપરા ગામની જે જમીનો છે, આ જમીનોમાં ખોટો કરાર કરી અને જે આરોપીઓ વિરુદ્ધ જે અમે ફરિયાદ નોંધાવવા માટે અહીંયા વારંવાર ખેડૂતો સાથે ધમસાણ લઈને આવી રહ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક અહીંયાના પીએસઆઈ ગાગોદર પોલીસ સ્ટેશનના સાહેબશ્રી એમના દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ કઈ કઈ કલમો આમાં નોંધી શકાય, કઈ રીતે, એના માટે આજે બે ચાર દિવસ સહેલા નીકળી ગયા. પરંતુ અમારા સિનિયર એડવોકેટ શ્રી વિનોદભાઈ મકવાણા અને એ આર મકવાણાના માર્ગદર્શન હેઠળ અને વિનોદભાઈ મકવાણા તો આજે અમારી સાથે અહીંયા આવી અને અમારી સાથે એફઆઈઆર નોંધાવવા માટે પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને આ સાથે જે આઠસો એકર જે જમીન પચાવી પાડવા માટેનું જે કાવતરું હતું એમના આરોપીઓ વિરુદ્ધ અત્યારે હાલે ફરિયાદ થઈ ચૂકી છે ગાગોદર પોલીસ સ્ટેશન મધ્યે.